અ, શું રજૂઆત સંદર્ભે તમે આવેદનપત્ર આપ્યું છે?
અમે આજે વિસનગર આમ આદમી પાર્ટી અ, વિધાનસભાની અ, ટીમ દ્વારા આજે વિસનગરથી ભાન્ડુ જે ઓવરબ્રિજ રેલવેની ઉપર બનાવવામાં આવે છે, એના અંતર્ગત રેલવેને અ, અ, ત્યાં આગળ એક મોટા પાયે ગાબડું પડેલું હતું, એની રજૂઆત કરી અમે ચક્કાજામ કર્યો હતો.
ભાંડુનો જે ચોથો બ્રિજ રેલવે, બરોબર, એ બ્રિજની અમે રજૂઆત બી ચક્કાજામ કર્યું હતું, બરોબર.
ત્યારબાદ કોન્ટ્રાક્ટર દ્વારા અને સરકાર દ્વારા સમારકામ પૂરું કરેલું, પરંતુ જે અમારી મહત્વની રજૂઆત હતી કે અ, બ્રિજ અ, જે એક છેડો સંપૂર્ણ રીતે પિલ્લરથી છૂટો પડી ગયેલ છે, જેના લીધે મોટી હોનારત થવાની પૂરેપૂરી સંભાવના છે.
એટલે જે એનો બેઠેલો ભાગ હતો એ કોન્ટ્રાક્ટરે થોડું સમારકામ કર્યું, બરોબર. પણ જે મેઇન પ્રશ્ન એની અંદર મોટી તિરાડ
મોટી કોઈ દુર્ઘટના થશે તો એના માટે જવાબદાર કોણ? તો એની એક રજૂઆત કરવા માટે આજે અમે મામલતદાર કચેરી વિસનગર ખાતે આવ્યા હતા.
બહુ મોટી કોઈ હોનારત સાહેબ થશે.
શું માગણી કરી તમે?
અમે એવી માગણી કરી કે પ્રજાના જે અમે પાયાની રજૂઆત છે કે ભાઈ ખરેખર મોટી એક દુર્ઘટના થઈ શકે એમ છે, તો અમારી આમ આદમી પાર્ટીના એક અ, કાર્યકર્તાઓએ આ બાબતે ગ્રામજનો સાથે મુલાકાત કરી, એક અ, ચક્કાજામનો કાર્યક્રમ પણ કરેલો.
વિસનગર ભાંડુનો જે ચોથો બ્રિજ રેલવે, બરોબર, એ બ્રિજની અમે રજૂઆત બી ચક્કાજામ કર્યું હતું, એટલે જે એનો બેઠેલો ભાગ હતો એ કોન્ટ્રાક્ટરે થોડું સમારકામ કર્યું, બરોબર.
છતાં પણ જે અમારી મહત્વની રજૂઆત હતી એ સરકાર સુધી અને અ, સરકારના અધિકારીઓ જે ભ્રષ્ટ તંત્ર સાથે અમારી જે વાત કરવાની હતી એ હજી સુધી નિરાકરણ નથી આવ્યું. એના માટે અમે એક મહિનાનો એમને ટાઈમ સમય આપ્યો છે કે ભાઈ અ, જે પણ વિભાગને લગતું હોય, બાંધકામ વિભાગ હોય કે સરકારના કોઈ પણ અધિકારીઓ હોય, જો આની અંદર જો ચીવટતાથી કામ નહીં લે તો અમે આમ આદમી પાર્ટી દ્વારા ફરીથી અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે એવી અમે એક ચીમકી આપીએ છીએ.
પણ જે મેઇન પ્રશ્ન એની અંદર મોટી તિરાડ બહુ મોટી કોઈ હોનારત સાહેબ થશે.